હેલો, કેમ છો મિત્રો? તો અમારે અહીંયા વરસાદનો આગમન થઈ ચૂક્યો છે, બરાબર? આશા રાખું છું કે તમારે ત્યાં બધાને ત્યાં વરસાદ પડતો હશે. અને વરસાદ પડે એટલે સૌથી પહેલાં એક જ વસ્તુ યાદ આવે ગુજરાતીઓને, અને હું પોતે ગુજરાતી છું એટલે અમારે ત્યાં સૌથી પહેલાં તો bhajiya જ બને. તો આજે વરસાદમાં અમારા ઘરે bhajiya બની રહ્યા છે. ચાલો બધા bhajiya ખાવાના હોય તો તમે પણ જણાવજો કે વરસાદ પડે અને તમને કઈ ડીશ સૌથી પહેલાં ખાવાનું મન થાય એમ, બરાબર? અને કોણ કઈ સિટીમાંથી બિલોંગ કરો છો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો, જેથી મને ખબર પડે કે મારો વીડિયો કઈ કઈ સિટીમાં ક્યાં ક્યાં સુધી જોવાઈ રહ્યો છે, બરાબર? અને જો મિત્રો મારો વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરજો, કે જેથી કરીને મને આગળ વીડિયો બનાવવાની પ્રેરણા મળે અને મારી ચેનલને આગળ વધારવા માટે મને સપોર્ટ કરજો.